મિત્રો, આજે આપણે ધોરણ દસમાં વિષય ગુજરાતી પાઠ અઢાર ભૂખથી ભૂંડી ભીખ નો બીજા ભાગનો અભ્યાસ આજે આપણે કરીશું. ભૂખથી એ ભૂંડી ભીખ પાઠના લેખક છે પન્નાલાલ પટેલ. આગળના તાસમાં આપણે પન્નાલાલ પટેલના જન્મ અને તેના સર્જન વિશેની વાત સાંભળી અને સમજ્યા. તેમની માનવીની ભવાઈ નામની જે નવલકથા છે એમાંથી આ પાઠમાં આ પાઠનો એક અંશ સ્વરૂપે લેવામાં આવ્યો છે. આ જે નવલકથા છે એ નવલકથા ઓગણીસો છપ્પનમાં પડેલા જે દુષ્કાળ છે એ દુષ્કાળનું વર્ણન કરતી સરસ મજાની એક નવલકથા છે અને તેને ગુજરાતી ફિલ્માંકનમાં પણ લેવામાં આવી છે. આપ સૌએ પણ આ ફિલ્મ નિહાળી હશે. એટલે અહીંયા જે એક અંશ લેવામાં આવ્યો છે તેને આપણે આખી વાર્તા સાથે અનુસંધાન સાધતા જોઈએ તો આ નવલકથામાં કાળુ અને રાજુ તથા એક ભલી આ ત્રણ પાત્રો આ નવલકથામાં મુખ્ય છે. કાળુ અને રાજુ બંને એક પ્રેમી અને પ્રેમિકા છે, પરંતુ તેમનો આ પ્રેમ એ લગ્નમાં પરિણમતો નથી અને છતાં પણ બંને હૃદયથી એકબીજાની ખૂબ નજીક છે. ત્યારે આ ઓગણીસો છપ્પનનો જે દુષ્કાળ છે એ કેવી રીતે એકબીજાને વધારે નજીક લાવે છે અને કેવી રીતે આ બંનેના પ્રેમની કસોટી થયા કરે છે તેની એક સુંદર વાત અહીંયા આ નવલકથામાં છે. અહીંયા જે પાઠ લેવામાં આવ્યો છે એ ત્યાંથી લેવામાં આવ્યો છે કે ખૂબ જ દુષ્કાળ પડવાથી રાજુના પતિ છે એકદમ કૃશ થઈ જાય છે, ખૂબ બીમાર થઈ જાય છે, અશક્ત થઈ જાય છે, મરવાની અણી ઉપર હોય છે. અને ત્યારે કાળું પણ પોતાને ત્યાં કશું ધાન હોતું નથી, ખાવા માટે કશું અનાજ હોતું નથી. પરિણામે આ લોકો પોતાનું ગામ છોડી અને જતા રહે છે બીજે ગામ અને ત્યાં દુષ્કાળમાં ટકવા માટે ડેગડીએ નામનું જે સ્થળ છે ત્યાં આવે છે. આખા દુષ્કાળનું વર્ણન જોવા મળે છે કે ભૂખથી માણસો ટપોટપ મરી રહ્યા છે. ત્યારે એક ભલા માણસ, એક સારો એવો માણસ સુંદરજી શેઠ એ સદાવ્રત ખોલે છે.
સદાવ્રત એટલે કે દાન આપવું અનાજનું. ત્યાં બધા દાનમાં અનાજ લેવા માટે લાઈનમાં કતારમાં ઊભા હોય છે, પણ કાળુ એક ખેડૂતનો દીકરો છે અને પોતે એક સ્વમાની માણસ છે. તેને પીડા થાય છે કે હું મારા ખેતરમાં વાવેલું આ અનાજ, મેં મહેનત કરીને ઉગાવેલું આ અનાજ, અને એને લેવા માટે મારે આવી રીતે લાઈનમાં ઊભું રહેવું પડે, કરગરવું પડે. આ પરિસ્થિતિ એનાથી સહન થતી નથી. તેનો આત્મા કકળી ઉઠે છે અને તે લાઈનમાં ઊભો હોય છે અને છતાંય થોડી વાર થાય એટલે એમાંથી બહાર નીકળી જાય છે. તેની તેનું આ વર્તન છે એ સુંદરજી શેઠ જોતા હોય છે અને તેને આ કાળુની લાગણી સમજાય છે, એને એની કદર પણ કરે છે અને એ કાળુને સમજાવે છે. પણ કાળુને લાગે છે કે દુષ્કાળની આ સ્થિતિ ખાંડણીયામાં મૂકેલા માથા જેવી છે. એટલે કે ખાણી દસ્તો હોય ને એવી જે ખાણી છે એમાં માથું મૂકીએ તો ઉપરથી જે રીતે દસ્તા પડે અને ટીચાવાનો વારો આવે એવી હાલત એને લાગે છે કે ઘા ઉપર ઘા પડતા જ રહે છે. અને પોતે ખેડૂત પુત્ર હોવાથી માને છે કે સ્વમાનથી વિશેષ કશું નથી અને ભીખ માગવી એ એને મરવાથી વધારે કઠણ લાગે છે. અને પોતે વિચારે છે કે ભીખ છે એ માણસના આત્માને જ હણી નાખે છે. દુષ્કાળ સામે, આ કુદરતના કોપ સામે ઝઝૂમતા માણસની વેદના અહીં ખૂબ હૃદયસ્પર્શી પ્રગટ થઈ છે. હવે આપણે પાઠની સમજ મેળવીએ. આશા હતી કે બાર બાર માસનો ગયેલો મેહ જેઠના પાછલા પંદરોમાં તો જરૂર આવશે. મેહ એટલે કે વરસાદ, મેહ એટલે કે વરસાદ, અને પાછલા પંદરોમાં એટલે કે પાછલા પંદર દિવસમાં તો એ ચોક્કસ આવશે જ. તો એ રીતે અહીંયા આપણે જોઈએ કે ભૂખ એટલે કે ખાવાની ઈચ્છા અને ભૂંડી એટલે કે ખરાબ, મેહ એટલે કે વરસાદ, પાછલા પંદરોમાં, પાછલા એટલે પછીના, પંદરો એટલે પંદરોમાં એટલે પંદર દિવસમાં, પખવાડિયામાં. તો એ કહે છે કે આશા હતી, ઈચ્છા હતી કે બાર મહિનાથી ના વરસેલો આ વરસાદ હવે આ જેઠ મહિનાના જે પંદર દિવસ બાકી છે એમાં ચોક્કસ આવશે.
પણ કોણ જાણે મેઘરાજા તો ઊંઘી જ ગયા કે પછી એમને પાણી ખૂટ્યા કે વળતી વખતે એ વાટો લાંબી પડી. મેઘરાજા એટલે કે વરસાદ ઊંઘી જ ગયા, ઊંઘી ગયા એટલે કે સૂઈ ગયા. એટલે લાગે છે કે જાણે વરસાદ મેઘરાજા છે તો સૂઈ જ ગયા છે, અથવા એવું બની શકે કે તેને ત્યાંય પાણી ખૂટ્યા હશે, ખૂટી ગયા એટલે ખલાસ થઈ ગયા, અથવા તો વળતી વખતે એને વાટો લાંબી થઈ, લાંબી પડી. વાટો એટલે કે રસ્તો. તળપદા શબ્દો આ પાઠની અંદર પુષ્કળ પ્રમાણમાં આવશે, તમે પણ તમારી નોટબુકમાં સાથે સાથે નોંધતા જશો. તો વાટો એટલે કે રસ્તો. ધરતી પર તો પાણીનો વરસાદ નથી, પણ મોતનો વરસાદ વરસી રહ્યો છે. વનમાં ને ખેતરોમાં, બજારોમાં ને શેરીઓમાં, જ્યાં જુઓ ત્યાં માનવીના મળદા જ મળદા. મળદા એટલે કે શબ. ક્યારેક જ્યારે આપણે આ છપ્પનિયા દુષ્કાળનું વર્ણન અથવા તો એની વાસ્તવિકતા નથી સાંભળી, ત્યાં સુધી આ વર્ણનો આપણને માત્ર કાલ્પનિક લાગે, આવું તો કંઈ હોય, આટલું બધું આ થોડું વધારે પડતું છે. પણ ખરેખર આપણા પૂર્વજો પાસેથી અથવા તો આપણા જે દાદા અને વડદાદાઓ પાસેથી જો એ વાત સાંભળીએ તો આ વસ્તુ આપણને સાચી લાગશે કે એટલું દુષ્કાળ કે જગ્યાએ જગ્યાએ વનમાં, ખેતરમાં, બજારમાં, શેરીમાં, દરેક જગ્યાએ માણસના શબ, માણસની લાશો વેરાયેલી હતી. ક્યાં બાળવા ને ક્યાં દાટવા, જગ્યા જ નહોતી. હજી તો એકને મર બાળીને આવે ત્યાં બીજું તૈયાર જ હોય. પછી તો કાણ, સૂતક ને સરાવાની તો વાત જ ક્યાં રહી? કોણ ખરખરો કરવા જાય? કાણ એટલે સૂતક, કાણ એટલે કે મરણ પછી રોવું, જે લૌકિક ક્રિયા છે, અને સૂતક એટલે કે જે સગાવાલામાં જન્મ કે મરણ પ્રસંગે પાળવામાં આવતી આભડછેટ. સરાવવું એટલે કે શ્રાદ્ધ કરવું. તો કહે છે કે આ પાછલા જે દિવસો છે એની અંદર એટલા બધા માણસો મરતા હતા કે ક્યાંય હવે કોઈ નિયમ ધર્મ પાળવાની જરૂરત લાગતી નહોતી, કે ક્યાંય કોઈ લૌકિક ક્રિયાઓ કરવી, સૂતક પાળવા, એની તો વાત જ જવા દેવી, કારણ કે સૂતક હવે બારે માસ રહેવાનું હતું. રોજ કોઈકને કોઈક સગા સંબંધી મૃત્યુ પામતા હતા.
પાછળ રહેલા તો સંબંધીને આગળ કર્યાની રાહત જ અનુભવતા હતા. જે છેલ્લે રહ્યા હતા, જે મૃત્યુ નહોતા પામતા, તે જે આગળ મૃત્યુ પામ્યા એની એની રાહત કે સારું ચલો આ પીડામાંથી એ મુક્ત થયા, એનાથી ખુશ થતા હતા કે આપણે જેવા પાપ કર્યા કે આવી પીડા ભોગવવા જીવતે જી મોત અનુભવીએ છીએ. અને જે મૃત્યુ પામ્યા છે એને એ લોકો સુખી માનતા. ગણતા રહ્યા, ન દેખવા ન દાઝવા. એ કે સારું ગયા, આવું આવી પરિસ્થિતિ જોવી એ નહીં અને એ પરિસ્થિતિ જોઈને પીડા અનુભવવી એ નહીં, એનાથી એ લોકો ખુશ થતા હતા. અરે કાળું સરખાને તો અદેખાઈ જ આવતી હતી. રણછોડભાઈ ને શંકરદા છૂટ્યા આ દુઃખમાંથી ને અરે ભૂખમાંથી. રણછોડભાઈ ને શંકરદા એ પણ એના સંબંધી થાય છે કાળુના. અદેખાઈ એટલે કે ઈર્ષ્યા આવતી હતી. કોને? કાળુને, જે આ નવલકથાનું મુખ્ય પાત્ર છે. એની ઈર્ષ્યા આવતી હતી કે પોતાના જે સંબંધી છે રણછોડભાઈ ને શંકરદા જે મૃત્યુ પામ્યા છે એ તો ખરેખર છૂટ્યા આ દુઃખમાંથી, કારણ કે ભૂખ એવી વસ્તુ છે કે એ વેઠી શકાતી નથી અને આ સિચ્યુએશન દુષ્કાળની એવી હતી કે એમાં પોતે કશું કરી શકે એમ નથી. એટલે કાળું તો માને છે કે અરે રે એ તો અમરિયા થઈ ગયા. અમરિયા એટલે કે અમર, તળપદો શબ્દ છે. અમર થઈ ગયા એ તો ખૂબ સુખી થઈ ગયા કે અહીંથી એ છૂટ્યા. ને રહ્યા આપણા કોણ જાણે ક્યાં લગી કરજમાં ભૂખે ટળવળવાનું હશે. કરજ એટલે કે કર્મ. હવે એવા ક્યાં સુધી એવા આપણા કર્મો હશે કે આ ભૂખથી ટળવળવાનું આપણા માથે લખ્યું હશે, કારણ કે આના કરતાં તો મોત સારું છે. પેલું અનાજે ખૂટ્યું ને વાણિયાને ત્યાંથી બી નહીં માગું શેઠ કરીને આણેલા બે મણ કોદરા, જેમાં અડધો તો કચરો અને તે પાછા મેણા. એ સમયે જે સંગ્રહખોર લોકો હતા અને એણે સંગ્રહ કર્યો હતો એ લોકો અત્યારે આ પરિસ્થિતિનો લાભ રહ્યા લઈ રહ્યા હતા. એટલે કહે છે કે ઘરમાં તો અનાજ ખૂટ્યું, પણ જે બિયારણ છે વાવવા માટેનું એ પણ જ્યારે વાણિયાની દુકાનેથી લેવા જાય છે ત્યારે એ વાણિયાની દુકાનમાં એનો જે શેઠ છે એ ખૂબ જ સંભળાવે છે. અને ત્યારે કાળું કહે છે કે હવે હું આ બી માગવા પણ નહીં આવું. અને એમ કરીને જે બે મણ કોદરા એ લાવ્યો હતો અને એણે જોયું તો એ કોદરામાં અડધા ઉપર તો કચરો હતો અને તોય પાછા પૈસા બાકી હતા, એટલે કાળુને ઘણું બધું મેણું, ટોન્ટ એ અપશબ્દો સાંભળવા પડે છે. અને એ કચરો કાઢવા માટે એ કોદરા ધોઈ ધોઈને દમ નીકળી જાય એવા હતા.
એ રાજુ, કાકાજી, સાસુ, સાસુના ત્રણ છોકરા, ભલી ને પોતે, આમ સાત આઠ માણસને કેટલા દી ચાલે? રાજુ છે એ કાળું છે એ રાજુને લઈ આવે છે અને પોતાની પત્ની જે ભલી છે એને પણ લાવે છે. એટલે કહે છે કે આટલા જે સાત આઠ જણા જે પોતે રહેતા હતા સાથે, તો એમાં આ એક મણ કોદરા છે, સોરી બે મણ કોદરા છે અને એમાં અડધા ઉપર તો કચરો હતો, એ ક્યાં સુધી ચાલે? એટલે એ વધારે સમય એ પણ ચાલી શકે એમ નહોતું. પછી તો એ પરિસ્થિતિનો લાભ એને ઉઠાવવો જ પડે એમ હતો, પરિસ્થિતિ ભોગવવી જ પડે એમ હતી. અલબત્ત એક તરફ અનાજ ખૂટ ઘટતું ગયું તો બીજી બાજુ સાસુ મુવા ને કાકોજીએ નાનકડી ભત્રીજીને આગળ કરી ચાલતો થયો. એટલે કે અનાજ તો ખૂટતું જતું હતું, પણ સાથે સાથે એના જે સાસુ હતા, એના કાકાજી હતા, એ પણ મુવા એટલે કે મર મરી ગયા, એ પણ મૃત્યુ પામ્યા. અને સાથે એક નાનકડી ભત્રીજી છે એ પણ આગળ કરી ચાલતા થયા. આગળ કરી એટલે કે એ પણ એની પહેલાં મૃત્યુ પામ્યા. કાળુને કાળું એક બાજુ તો ખુશ થાય છે કે હવે એટલું અનાજ બચશે, પણ બીજી બાજુ દુઃખી એટલો થયો. આ વગર કામના જીવ છે, જીવે છે ને કામના મરી જાય છે. એને થાય છે કે આ જે કામ જેનું કામ છે અહીંયા એ એ મૃત્યુ પામે છે, જેનું કામ નથી એ લોકો જીવે છે. અષાઢના આભલા ચોખ્ખા ચટ, આભલા એટલે કે આકાશ. આમ તો અષાઢ મહિનો આવે એટલે વરસાદનો સમય થાય, આકાશની અંદર કાળા કાળા વાદળાઓ આપણને જોવા મળે અને ખેડૂતને આશા બંધાય કે વરસાદ આવશે. પણ અહીંયા તો આ અષાઢ મહિનાનો જે વાદળાઓ છે, આભલા છે, એ સાવ ચોખ્ખા ચણાક, ક્યાંય વાદળા ચડ્યા નથી. ઢોર ઢાંખ ને માનવી વિનાના પાધરપટ પેલા ખેતરો જોઈ લો. ઢોર ઢાંખર એટલે જે પશુઓ છે, ગાય ભેંસ વગેરે, માનવી વિનાના એટલે કે માણસ વગરના પેલા ખેતરો છે એ પણ મેદાન જેવા હાવ થઈ ગયા છે. પાધરપટ પેલા ખેતરો જોઈ લો, પાધર એટલે કે એકદમ સાફ. દૂર દૂરની ક્ષિતિજો સુધી વાદળાનું નામ નિશાન નહોતું. ક્ષિતિજ શબ્દ સમૂહ માટે એક શબ્દ છે, જ્યાં આકાશ અને જમીન એક થતી દેખાય તેને ક્ષિતિજ કહેવાય છે. તમે કોઈ એક મેદાન, ખુલ્લું મેદાન હોય ત્યાં તમે ઊભા રહો અને દૂર સુધી નજર કરો એક સા એક સરખી, ત્યારે તમને લાગશે કે ઉપરનું આકાશ અને નીચેની ધરતી અડ્યા છે.
જેવી રીતે રેલવેના પાટા તમે જોશો તો દૂર દૂરથી તમને એવું લાગશે કે આ બંને પાટા ભેગા થયા છે. અહીંયા પણ ક્ષિતિજ એટલે દૂરથી એવું દેખાય કે આકાશ અને જમીન બે એક થયા છે. તો આ એટલે બધે દૂર સુધી નજર નાખો તો પણ ક્યાંય તમને વાદળા દેખાતા નથી, નામ નિશાન ન હતું, એટલે ક્યાંય એની નિશાની પણ દેખાતી ન હતી. જ્યારે તાપ તો અરે વૈશાખ જેઠના તડકાએ આ અષાઢિયા તાપ આગળ તરણા તોલે જ લાગતા હતા. કે વૈશાખ મહિનાનો જે તડકો હોય અને જેઠ મહિનાનો તડકો હોય એવો આ અષાઢ મહિનાના તડકો લાગતો હતો. અષાઢિયા એટલે કે અષાઢનો, આ અષાઢ મહિનાનો તડકો પણ એવો જ લાગતો હતો. કેવો લાગતો હતો? એક વાક્યની અંદર પ્રશ્ન પૂછાય કે અષાઢ મહિનાનો તડકો કેવો લાગતો હતો? તો વૈશાખ અને જેઠ જેવો તાપ એ લાગતો હતો, કે એની કરતાં પણ ચડિયાતો, કે એની આગળ તો તરણા તોલે જ લાગતા હતા, એકદમ તુચ્છ લાગતા હતા. એટલો તીવ્ર તાપ અષાઢ મહિનામાં હતો. આ તરફ ડેગડિયાનું મહાજને વિચારમાં પડી ગયું હતું. મહાજન એટલે કે દેગડિયા ગામમાં જે મોટા માથા કહી શકાય એવા લોકો, એ મહાજન વિચારમાં પડતા પડ્યા હતા કે ધનવાળાઓએ મકાન ઉઠાવ્યા હતા ને ધાનવાળાઓએ હાના હાના કરતા ગયા ને ઓછું વધતું ધીરતા ગયા, ધીરતા ગયા એટલે કે આપતા ગયા. તો કોઈને વળી સલાહ આપી કે આ અંગ્રેજ સરકાર રેલ પથરાવે છે. અહીંયા આપણે થોડાક શબ્દાર્થ નોંધી લઈશું. આગળના શબ્દાર્થો આપણે નોંધ્યા છે. રાહત એટલે નિરાત, કરમમાં એટલે કે નસીબમાં, ટળવળવું એટલે તડપવું, ખૂટવું એટલે ઓછું થવું, કોદરી એટલે એક ખડ, એક ધાન, અનાજ, એક પ્રકારનું અનાજ. હવે ડેગડિયાનું જે મહાજન છે એ વિચારમાં પડે છે કે આ ધનવાળા જે લોકો છે એ મકાન વેચતા જાય છે, ધાનવાળાઓ એટલે કે જે અનાજ પકવનારા છે એ પણ હા ના કરે છે, અને જે લોકોએ સંગ્રહ કર્યો હતો એ પણ ઓછું થોડુંક વધારે એવું આપતા જાય છે. ત્યારે કોક સલાહ આપે છે કે આ અંગ્રેજ સરકાર છે એ રેલ પથરાવે છે. રેલ એટલે ટ્રેન માટે જે પાટા હોય એ કરવા માટે ખાડા ખોદવાના હોય.
અને એ જે રેલ પથરાવે છે ત્યાં જે કામ કરે એને ધાન આલે છે. ધાન એટલે કે અનાજ અને આલે છે એટલે કે આપે છે, તળપદો શબ્દ છે. માટે જાઓ ત્યાં જો જીવવું હોય તો, એટલે કે જો તમારે જીવવું હોય, ખાશો તો જીવશો. અને હાલ જ્યારે ગામમાં ક્યાંય ખાવાનું નથી, અનાજનો એક દાણો નથી, ત્યારે જો જીવવું હોય તો સરકાર જે રેલ પથરાવે છે ત્યાં કામે લાગો. ડેગડિયામાં રહેલા માનવીય અરે ધરાઈને ખાતા હતા એવા મહાજનોય મરવા માંડ્યા. પછી એ તો અતિશય તાપને લીધે કે પરદેશમાંથી આવી પહોંચેલા ડેગડિયાના વતની સુંદરજી શેઠે કહ્યું, અમેય હોય એમેય હોય, આ ભૂખ્યા ખેડૂતોનો નિશાસો પડ્યો. એટલે જે બહાર પરદેશમાં રહેતા હતા જે મહાજનો, જે શેઠિયાઓ, એ શેઠિયાઓ પણ હવે મરવા લાગે છે. એટલે કદાચ એવું માને છે એ લોકો કે અહીંયા બહુ તાપ પડતો હોય એટલે તાપને હિસાબે પણ મૃત્યુ પામ્યા હોય. પણ જે માણસાઈવાળા સુંદરજી શેઠ છે એ કહે છે કે એવું ના હોય, આ ભૂખ્યા ખેડૂતોનો જે નિશાસો લીધો છે, કારણ કે સંગ્રહ કર્યો છે એને, અને હવે એનું ધાન એને આવી રીતે લાઈનમાં ઊભા રહીને આપે છે, ત્યારે એ ખેડૂત જે સ્વમાની છે પોતાના પકાવેલા અનાજને એ આવી રીતે લાઈનમાં ઊભો રહીને દાનમાં માગે, ભીખ માગે, તો એ એને મરવા બરાબર થતું હોય છે, એનો આત્મા કકળતો હોય છે. એટલે સુંદરજી શેઠ માને છે કે એ જે મર્યા એની પાછળ ખેડૂતોનો નિશાસો છે, જે આ ભૂખ્યા ખેડૂતો છે. ગમે તેમ પણ ડેગડિયાના મહાજને સુંદરજી શેઠની વાત ધ્યાનથી સાંભળી. વરસાદ નહીં આવે તો તો આપણ જેની જેની પાસે ધાન હશે એ નથી જીવવાના, ને આવશે તો આના આ જ માનવી એકનું અનેક ગણું કરી ને પકવી આપવાના છે. આપણા કંઈ હળ હાંકવાના ઓછા છીએ? સુંદરજી શેઠ બહુ માણસાઈવાળા છે. એ એમના જે સભ્યો હતા, જે મહાજનો હતા ડેગડિયાના, એને કહે છે, અને એની વાત ધ્યાનથી બધા લોકો સાંભળે પણ છે કે જો વરસાદ નહીં આવે તો આપણી પાસે છે એ પણ ખૂટી જશે અને આપણે પણ ધાન વગર નથી જીવવાના, મૃત્યુ પામવાના છીએ. અને આપણી પાસે છે એ ધ્યાન ધાન ક્યાં સુધી ટકવાનું છે? અને જો આપણે આપીશું તો આ માણસો જીવશે, અને જીવશે તો આના આ જ માણસ જ્યારે વરસાદ આવશે ત્યારે આ ધાનને એકનું અનેક ગણું કરી આપણને જ પાછું પકવીને આપવાના છે. કારણ કે આપણે શેઠિયાઓ કંઈ ઓછા ખેતરમાં કળ આંકવા હળ આંકવા જવાના છીએ? ને ડેગડિયાના મહાજને કોઠારમાંથી ધાન કાઢી આપવાનું કબૂલ કબૂલ કર્યું. કિંમત પણ અડધી લીધી, અડધો ભાગ ધરમમાં રાખ્યો કે બધાએ જે મહાજનો હતા એણે પોતાના ગોડાઉનમાં જે માલ ભર્યો હતો, ધાન અનાજ ભર્યું હતું, એ અડધી કિંમતે આ સુંદરજી શેઠને આપે છે.
જોકે શરૂ શરૂમાં તો ધર્માદું ખાનારા બહુ ઓછા નીકળ્યા, કારણ કે સ્વમાની છે એટલે એ જતા નથી. પણ દિવસે દિવસે સંખ્યા વધતી ગઈ, જેમ જેમ ખબર પડતી ગઈ અને જેમ જેમ ભૂખ અસહ્ય થતી ગઈ તેમ તેમ તેમાં સંખ્યા પણ વધતી ગઈ. ભૂખને ટેકે ટેકને ઠોકરે ચડાવી. ભૂખ એવી લાગતી હતી કે એણે જે ટેક રાખી હતી પ્રતિજ્ઞા ન માગવાની, એ માગવા ન માગવાની પ્રતિજ્ઞા એ ઠોકરે ચડાવે છે. કાળુને અહીંયા થોડા શબ્દાર્થો નોંધી લઈએ. રાહત એટલે કે નિરાત, કરમમાં એટલે કે નસીબમાં, ટળવળવું એટલે તડપવું, ખૂટવું એટલે કે ઓછું થવું, કોદરી એક ધડ કે ખડ કે ધાન અનાજ, મીણા કોદરા એટલે કોદરાનો એક પ્રકાર છે, માંજર અથવા મીણા કોદરા આ ખાવાથી મીણો કેફ ચડે છે, ઉલટી કે જુલાબ થાય, અંધારા આવે, ક્યારેક મરણ પણ થાય. દુષ્કાળમાં આ કોદરા એક દિવસ પલાળીને, ધોઈને અને એક બે દિવસ સૂકવવામાં આવતા, જેથી મીણો ચઢે નહીં અને પછી એને ખાવામાં ઉપયોગ થતો. ચોખ્ખા ચટ એટલે કે સ્વચ્છ, ઢોર ઢાંખર એટલે ઢોર વગેરેનો સમૂહ, અષાઢિયા એટલે કે અષાઢ મહિનાના, ડેગડિયા એટલે કે એક ગામનું નામ છે. તો આ રીતે એ પોતે પ્રતિજ્ઞાને ઠોકરે ચડાવે છે. કાળુને રાજુએ વિનવ્યો, તમે નહોતા કીધા કે આ કોઠારમાં આપણા ધાન છે, તો તે આપણા જ છે ને? કાળું ના પાડે છે શરૂઆતમાં તો કે એવા ભીખ માગવા નથી જવું એમ, પણ રાજુ પછી વિનવે છે કે આપણો હક છે, કોઠારમાં જે અનાજ છે એ આપણું જ છે અને તે આપણું જ છે એટલે આપણે લેવું જોઈએ. તો પછી મહાજન આલે છે ને લેવું છે એમાં શરમ શાની? તો કે તે આપણા જ છે ને. કાળું એવું માને છે કે એ આપે છે આપણને ધર્માદામાં, પણ એ તો આપણા છે. તો કે મહાજન એટલે કે જે શેઠ છે એ આપણને આપે છે, આપણું છે ને આપણને આપે છે, તો એવું લેવામાં શરમ શેની? શરમ ના રાખવી જોઈએ. ગણે એને તો ખરી જ ને, ને આપણે છે એટલે તો ઉલટાની વધારે, આપણા છે એટલે તો ઉલટાની શરમ. આપણા ધાન ને તોય આપણે હાથ ધરવાનું, ભીખ માગવાની. કાળું બહુ સ્વમાની છે, એ કહે છે કે મને એટલે જ લાઈનમાં ઊભું નથી રહેવું કે આ આપણું જ છે અને છતાંય આપણે એને લેવા માટે લાઈનમાં ઊભું રહેવાનું, ભીખ માગવાની, એ લાઈનમાં ઊભા રહેવા માટે ભીખ માગવી એવું એને અનુભવાય છે. એટલે કે છતાંય આપણે ભીખ માગવાની. લો હેડો હેડો, એવું બધું ગણ્યા વગર ઉઠો, નકર હુંય નથી જવાની. જઉં તો જેને તમારા સોગંદ, આ બે છોકરાએ ભલે ભેગા મરી જતા. હેડો હેડો એટલે કે ચાલો.
તળપદો શબ્દ છે. ચાલો હવે ઊભા થાઓ, આ બધું ગણ્યા વગર, આવું બધું વિચાર્યા વગર ઊભા થાઓ, કારણ કે તમે નહીં આવો તો હું પણ નહીં ઊભી રહું, અને જો આપણે કોઈ નહીં જઈએ તો આ જે છોકરાઓ છે બે, એ બે છોકરાઓ ખાધા વગરના ભૂખ્યા મરી જશે. એટલે એ કહે છે, લોચો વળીને પડેલો કાળુને ઉઠે જ છૂટક્યો થયો, પણ એક શરતે. કાળું એક શરત મારે, હું તારી સાથે આવું તે ભલે, બાકી હાથ તો નથી જ ધરવાનો, હું હાથ લાંબો નથી કરવાનો લેવા માટે. ન ધરતા, તમારે વતી હું ધરીશ, પછી તો ખરું ને, ખરું ને એટલે કે સાચું ને, પછી તો આવશો ને, તમે હાથ લાંબો ના કરતા, તમારા બદલે હું હાથ લાંબો કરીશ. અરે ગાંડી, કાળુની ઊંડી ઉતરી ગયેલી આંખોમાં બહાર નીકળી આવેલા જડબાના પેલા હાડકાં ઉપર હાસ્ય જેવું કંઈક ફરી રહ્યું હતું. એ કહે છે કે અરે ભાઈ ગાંડી, અને પછી દુષ્કાળની પરિસ્થિતિમાં કાળું કાળુનું જે હાલત, કાળુનું જે વર્ણન છે એ અહીંયા છે કે જડબા સાવ અંદર જતા રહ્યા છે, હાડકાં દેખાય છે. આ દોઢ પાશેર ખીચડી જીવાડશે એમ તું માને છે? કે તું એવું માને છે કે આ બધું ધર્માદાનું ખાઈએ અને અનાજ ખાઈએ તો જીવાશે, પણ આ એક દોઢ પાશેર ખીચડી છે એ આપણને જીવાડશે એવું તું લાગે છે? અરે બશેર આલે ને તોય મારું પેટ નથી ભરાવાનું, કે એટલી ભૂખ લાગી છે કે બશેર આપે તો પણ ઉમેરાવાનું નથી, આગળ પેટ ભરાવાનું નથી. વરસાદ આવવાનો છે, આ તો પરથમીનો પલ્લો થવા બેઠો છે, કે આ તો પરથમી એટલે કે પૃથ્વી. તને શું એવું લાગે છે કે આ ખીચડી ખવા ખાશું એટલે જીવાશે અને જ્યાં સુધી ખાશું ત્યાં સુધી જીવાશે? પણ આ તો પ્રલય થવાનો છે, પૃથ્વીનો પ્રલય થવા બેઠો છે, એટલે આનો કોઈ અંત આવવાનો નથી. ભૂંડી, નથી આપણને જીવવાના કે નથી જીવ જીવવાના મહાજને, ત્યારે શું કામ ભૂંડી આ મરતી ઘડીએ કણબીના દીકરા પાસે હાથ ધરાવે છે? એ કે આપણે નથી જીવવાના અને આ મહાજનય નથી જીવવાના, કારણ કે ભૂખ છે એ બધાને મારવાની છે. ત્યારે હવે આ મરવા જ બેઠા છીએ, ત્યારે મરતા મરતા તું આ પટેલના દીકરાને, કણબી એટલે કે પટેલ, આ ઘડી એટલે કે ક્ષણે, મરતા વખતે મરતા ક્ષણે તું આ પટેલના દીકરાને કેમ શા માટે આવી રીતે ભીખ મંગાવે છે? ના ના રાજુ, તું એકલી જા, હું તો નથી જ આવતો. ને એ થંભી ગઈ. દૂર દેખાતી પેલી દરિદ્ર નારાયણોની લાંબી કતાર, દરિદ્ર નારાયણો એટલે કે ગરીબ, લાંબી કતાર તરફ આંસુ વિહોણી રડતી આંખે, આંસુ વિહોણી, આંસુય ખૂટી ગયા છે રડી રડીને અને દુઃખના માર્યા. એટલે એ આ એક જ શબ્દ એ દેખાડે છે કે કેવો દુષ્કાળ હશે. જેવી રીતે ધરતી ઉપર પાણી ખૂટી ગયા છે એવી રીતે આંખોમાંય પાણી સુકાઈ ગયા છે. અને દરિદ્ર નારાયણે જે ગરીબોની લાંબી કતાર હતી, લાંબી લાઈન, એ તરફ આંખો તાકીને ઈશારાથી કહે છે કે આ કોઈ જીવવાનું નથી, તારે જવું હોય તો એ લાઈનમાં ઊભી રહે, મારે આવવું નથી. સ્ત્રી પુરુષોના એ અર્ધનગ્ન હાડપિંજરોમાં પટેલ હતા અને બ્રાહ્મણોય હતા, કોઈ વાણિયાય હતા, પણ જ્યારે ઠાકરડાની તો મોટી સંખ્યા હતી. ઘાંચી સિપાઈ હારમાં શેળ ભેળ હતા, પણ એ બધામાં ઝાઝો ભાગ તો હતો ખેડૂતનો જ, કારણ કે ખેડૂત જ ધાન વાવે છે. હતા તો બધી નાતના, પણ ખેડૂત જ ઝાઝો ભાગ એ એનો જ હતો. કાળુના પગ જ જાણે જડાઈ ગયા, એટલે સ્તંભ સ્થિર થઈ ગયા. ભગવાનને જીવતો રાખવો હશે તો મોખાના છેડાએ જ, પણ મારી સાથે તો ચાલો, કે મને તમારે ભૂખે જ મારી નાખવી છે. એ કહે છે કે એના તો પગ સ્થિર જ થઈ જાય છે અને એ કહે છે કે મારે નથી આવવું, પણ એના જે હાથ પગ છે એ સ્થિર થઈ જાય છે કે મારે નથી જીવવું, તારે જવું હોય તો જા, ભગવાનને જો જીવતો રાખવો હશે તો રાખશે, નહીંતર મારે આવી રીતે મરતી વખતે મારું આવું સ્વમાન ઘવાય એ મારે નહીં નહીં ચાલે. પણ કાળું રાજુ છે પરાણે એને લઈ જાય છે કે મારી સાથે સાથે ચાલો, મને શું તમે ભૂખે મારી નાખશો, તમારા બે શાળાઓનો તો વિચાર કરો. રાજુ એ કરગરતી રહે છે અને છેવટે રાજ કાળુ છે એને લઈ જવા તૈયાર થાય છે. તો અહીંયા સુધી આપણે આ પાઠ સમજ્યા. આગળનું પાઠ છે એ હવે પછીના તાસમાં આપણે સમજીશું. આભાર.